નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની રફતારમાં આપનું સ્વાગત છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલા શહેરમાં દિવ્ય પાલખી યાત્રાનું આયોજન રુદ્રગણ દ્વારા કરવામાં આવ્યું. રુદ્રગણ દ્વારા છેલ્લા અઠ્યાવીસ વર્ષથી શિવભક્તિની અખંડ પરંપરાનું પાલન થતું આવ્યું છે. આ વર્ષે પણ પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે દેવાધિદેવ મહાદેવના પાવ પાવનધામ રિદ્ધિ સિદ્ધિનાથ મહાદેવ મંદિરના પરિસરમાં અવરિત ધૂનનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રાવણ માસના પ્રત્યેક દિવસોમાં રુદ્રગણ અને નગરજનો શિવભક્તિમાં લીન થઈને ભોળાનાથના નામની ધૂન કરી વાતાવરણને શિવમય બનાવ્યું હતું. સાવરકુંડલા નગર જાણે શિવમય બની ગયું હતું. આ દિવસે દેવાધિદેવ મહાદેવની ભવ્ય પાલખી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શિવ ભક્તોના હર્ષોલ્લાસ વચ્ચે મહાદેવ પાલખીમાં બિરાજમાન થઈને નગર યાત્રાએ નીકળ્યા હતા. આ પાલખી યાત્રામાં ખૂબ મોટી સંખ્યામાં શિવ ભક્તો જોડાયા હતા અને હર હર મહાદેવના ગગનભેદી નાદથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ભક્તોએ પુષ્પવર્ષા કરી અને ભજનોની સુરાવલી સાથે પાલખી યાત્રાનું સ્વાગત કર્યું હતું. આ દિવ્ય યાત્રાએ શિવ ભક્તિનો અનોખો સંદેશ પ્રસરાવ્યો હતો. રુદ્રગણના સભ્યોએ આ સમગ્ર આયોજનને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી. આધ્યાત્મિકતા અને શ્રદ્ધાથી ભરપૂર આ પર્વની ઉજવણીએ સાવરકુંડલાના નગરજનોમાં ધાર્મિક ઉર્જાનો સંચાર કર્યો હતો. રુદ્રગણની આ પરંપરા શિવભક્તિ અને સેવા ભાવનાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. Bureau report, Savarkundla Raftaar.